માતા સીતા લંકામાં કેટલા દિવસ રહ્યા? માતા સીતા લંકામાં કેટલા દિવસ રહ્યા તેને લઈને અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયકાળ બતાવવામાં આવ્યો છે. કેટલાક અનુસાર માતા સીતા લંકામાં બાર મહિના અર્થાત એક વર્ષ સુધી રહ્યા, જ્યારે કેટલાય માને છે કે સીતા માતા એક વર્ષ કરતાં ઓછા સમય માટે રહ્યા હતા. આજે આપણે જાણીશું આ વિશે વિસ્તારથી કે જે પૌરાણિક કથાઓના આધારે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો માહિતી પસંદ આવે તો લાઇક શેર કરશો, નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નવી પોસ્ટની નોટિફિકેશન તમને મળ્યા કરે તથા બેલ આઇકોન હિટ કરશો. ભગવાન શ્રી રામે કુલ ચૌદ વર્ષનો વનવાસ મળ્યો હતો. જ્યારે એમના વનવાસના તેર વર્ષ સમાપ્ત થઈ ચૂક્યા હતા તથા કેવળ એક જ વર્ષ બાકી રહ્યું હતું, ત્યારે રાવણના દ્વારા માતા સીતાનું અપહરણ કરવામાં આવ્યું. આના પછી માતા સીતાની શોધ આરંભ થઈ. પછી રાવણની સાથે યુદ્ધ કરીને શ્રીરામ અયોધ્યા પરત ફર્યા. માતા સીતાના અપહરણ પછી શ્રીરામની શોધ શરૂ થઈ. માતા સીતાના અપહરણ પછી ભગવાન શ્રીરામ જટાયુને મળે છે અને એને મળીને તેમની મુલાકાત કબંધ રાક્ષસ સાથે થાય છે, જેમણે માતા શબરીની જાણકારી આપી. પછી શબરીથી ભગવાન રામ સુગ્રીવને મળે છે અને પોતાનું ગુમાવેલ રાજ્ય કિષ્કિંધા અપાવે છે. કિષ્કિંધાનું રાજ્ય સુગ્રીવને અપાવ્યા પછી જ્યારે તેઓ માતા સીતાને શોધવાનો પ્રસ્તાવ મૂકે છે, ત્યારે શ્રીરામે એમના માટે ચાર મહિના બાદનો સમય ઉચિત સમજ્યો, કારણ કે ત્યાર સુધીમાં વર્ષા ઋતુ શરૂ થઈ ચૂકી હતી. વર્ષા ઋતુના સમય દરમિયાન નદી નાળા ઉફાન પર હોય છે અને એવી દુર્ગમ પરિસ્થિતિમાં વાનર સેના દ્વારા માતા સીતાની શોધ બહુ જ મુશ્કેલ હતી. એટલે એમણે વર્ષા ઋતુને સમાપ્ત થયા પછી માતા સીતાની શોધ શરૂ કરવાનું ઉચિત સમજ્યું. વર્ષા ઋતુના ચાર મહિના વીતી ગયા પછી માતા સીતાની શોધ શરૂ થઈ તથા દક્ષિણમાં મોકલેલા વાનર દળમાંથી હનુમાને માતા સીતાની શોધ કરી લીધી હતી. એના પછી ભગવાન શ્રીરામ સુગ્રીવની પૂરી વાનર સેનાની સાથે રામેશ્વરમની ધનુષકોડી નામની જગ્યાએ પહોંચે છે તથા ત્યાંથી સો યોજન દૂર સેતુ બનાવ્યો, જેને પાર કરીને પૂરી વાનર સેના લંકા જાય છે. રામ અને રાવણનું યુદ્ધ. સમુદ્ર પાર કરીને ભગવાન શ્રીરામની સેનાનો રાવણની રાક્ષસી સેના સાથે ભયંકર યુદ્ધ થાય છે. અંતમાં રાવણ માર્યા જાય છે અને એના પછી ભગવાન શ્રીરામે લંકાને નવા રાજા વિભીષણને નિયુક્ત કર્યા.
તથા માતા સીતાને અશોક વાટિકાથી મુક્ત કરાવે છે. માતા સીતાને મુક્ત કરાવીને ભગવાન શ્રીરામ બધા સાથે પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા પાછા ફરે છે. અર્થાત તેમના ચૌદ વર્ષનો વનવાસ કાળ સમાપ્ત થાય છે. એના અનુસાર માતા સીતા લંકામાં બાર મહિના અથવા તો એનાથી પણ ઓછા સમય માટે ત્યાં રહ્યા હતા. પદ્મપુરાણમાં બતાવ્યા પ્રમાણે નિશ્ચિત સમય અવધિ પ્રમાણે અગિયાર મહિના અને ચૌદ દિવસ માટે સીતા માતા લંકામાં રહ્યા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.